વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી, ક્યાં રમી આવ્યા કાન રાત લડી. નમસ્કાર, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો બધા કેમ છો? મજામાં ના મિત્રો? તો મિત્રો આજે જે નોટેશન ગીતનું લઈને આવ્યો છું તે છે, જે મેં પહેલાં ગાયું કે Mari Aankhe Ujagara, જે આપણે ગોપાલ ભરવાડ તેને ગાયેલું છે અને ખૂબ મિત્રો ગીત ચાલેલું છે. અત્યારે સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં ખૂબ એ ગીત ચાલેલું છે અને ઘણા મિત્રોની એવી કોમેન્ટ, એવી ફરમાઈશ હતી કે મારે આ ગીતનું નોટેશન જોઈએ છે. જે મેં પહેલાં ગાઈ અને પણ વિડીયો ચડાવેલો હતો યુટ્યુબની અંદર, તો બધા મિત્રોની કોમેન્ટ હતી કે અમારે આ ગીત પણ શીખવું છે મિત્રો. તો મિત્રો એ ગીતનું એકદમ સરળતાથી તમે શીખી શકો એવી રીતે નોટેશન લઈને આવ્યો છું મિત્રો. તો મિત્રો જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આવા અવનવા વિડીયો જોવા માટે અને શીખવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે મિત્રો, અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો જેથી કરીને નવા નવા નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે મિત્રો. અને મિત્રો જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી માનું છું. અને આ મિત્રો આ યુટ્યુબ પર ચેનલ મેં નિસ્વાર્થ ભાવથી ખોલેલી છે, એટલે બને તેટલું સગા સંબંધીઓમાં, મિત્રો સર્કલમાં તમે વિડીયો શેર કરવા મારી નમ્ર વિનંતી છે. તો મિત્રો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રથમ પહેલાં મિત્રો હું તમને જણાવી દઈશ કે આપણે આ ગીત 5 કાળથી ગાવાનું છે મિત્રો. 4 સફેદથી ગાઈશું તો મિત્રો તે ગીત રૂડું નહીં લાગે, એટલા માટે આપણે 4 સફેદનો તબલો અહીંયા મેળ હોય તો તેનો મધ્યમ સૂરથી આપણે ગાવાનું છે. એટલે આમ 5 કાળી થાય છે, 1 2 3 4 5. અને આમ ગણીએ સરગમ ઉપર તો મિત્રો સ એટલે સડજ, રે એટલે રેશબ, ગ એટલે ગંધાર અને મ એટલે મધ્યમ સૂર મિત્રો 5 કાળી થાય છે. તો ત્યાંથી આપણે ગાવાનું રહેશે. તો મિત્રો હું તમને જણાવી દઈશ કે તેની લાઈન કઈ રીતે રહેશે. તો મિત્રો મ પ ધ કોમલની કોમલની સા, મિત્રો શુદ્ધની આ છે તો આપણે કોમલની તેનો નીચેનો જે સુર છે અહીંયા તે લેવાનો રહેશે અને ઉપરનો સા જે ટપકાળો રહેશે તે, અને પછી મિત્રો ઉપરનો જે રે ટપકાળો રહેશે ત્યાં પણ જવાનો રહેશે. પછી મિત્રો હું તમને વિડીયોમાં વચમાં જણાવતો રહીશ મિત્રો. તો પહેલાં આપણે નોટેશન તમને જે સ્ક્રીન પર દેખાય છે તો પહેલી લીટી લઈશું કે વાલા આ તો વાલપનું છે વાણ એને પારતું ઉતાર, ત્યાં સુધી આપણે લઈશું. તો મિત્રો પહેલાં વાલા તો કહેવા માટે મિત્રો તમારે 3 વાર મ મ મ દબાવવાનો છે અહીંયા અને આવી જવાનું છે પ પર.
પછી વાલપનું છે એમ કહેવા માટે મિત્રો શુદ્ધ ધ ધ પ, પછી આવી જવાનું છે કોમલની ઉપર બે વાર અને ઉપરનો સા દબાવવાનો છે. પછી વાણ કહેવા માટે મિત્રો ધ પ અને મ, ત્યાં સુધીમાં હું તમને જણાવી દઈશ કઈ રીતે. મ મ મ પ ધ ધ પ ની ની સા ધ પ મ, એટલે કે મિત્રો વાલા આ તો વાલપનું છે વાણ, એમ મિત્રો રાગ રાગણી કહીને વાણ એમ કહીને આપણે મ પર આવી જવાનું છે. પછી મિત્રો એને પાર તો ઉતારતો મ મ પ ધ પ ની ની સા ધ પ મ, મિત્રો એવી જ રીતે છે. એને પાર તું તાર, મિત્રો આખી લીટી જણાવી દઈશ. મ મ મ પ the the પ ની ની સા ધ પ મ, વાલા આ તો વાલપનું છે વાણ. પછી મિત્રો મ મ પ ધ પ ની ની સા ધ પ મ, એને પાર તું તાર, આવી રીતે મિત્રો અહીંયા આવી જવાનું છે. પછી મિત્રો નીચેની લીટી લેવાની છે, વચ્ચેની છે તે મારી આંખે ઉજાગરા દીને રાત. તો મિત્રો મ પર આવી જઈશું આપણે ઉતાર કહીને. પછી મારી આંખે ઉજાગરા કહેવા માટે મિત્રો મારી મ પ, પછી આંખે કહેવા માટે મિત્રો ધ કોમલની અને ધ, ઉ ઉજાગરા એમ કહેવા માટે મિત્રો પ મ પ મ મ અને મ. ત્યાં સુધીમાં જણાવી દઈશ કઈ રીતે. મ પ ધ ની ધ પ મ પ મ મ મ, એટલે કે મિત્રો મારી આંખે ઉજાગરા. પછી મિત્રો દીને રાત, તો અહીંયા આપણે આવી જવાનું છે મ પછી સીધા આપણે જે ટપકાવાળો તમને મિત્રો સા દેખાય છે તે અહીંયા ઉપરનો સા છે. પછી મિત્રો ઉપરનો રે લેવાનો છે ટપકાવાળો છે તે, એ કઈ રીતે સા રે ની સા ધ ની ધ પ મ, એટલે કે મિત્રો દીને રાત. મિત્રો ફરીથી સા રે ની સા ધ ની ધ પ મ દીને રાત. પછી મિત્રો નીચેની લીટી ક્યાં રમી આવ્યા કાન રાતડી, તો એવી જ રીતે અહીંયા મ પછી સીધા પાછા સા રે ની સા ધ પ મ મ પ ધ ની ધ પ મ મ, કેવી રીતે મિત્રો ક્યાં રમી આવ્યા કાન રાત લડી, ક્યાં રમી આવ્યા કાન રાત લડી. પછી મિત્રો એવી જ રીતે વાલા થોડો હરખ તો દેખાડ, બળેલાને તું ન બાળ. તો મિત્રો આ જ નોટેશન છે, વાલા આ તો વાલપનું છે વાણ, એ નોટેશન મિત્રો છે તે તમારે અહીંયા વાપરવાનું છે.
વાલા થોડો હરખ તો દેખાડ, બડેલાને તું ના બાળ. પછી મિત્રો નીચેનું જે આપણે નોટેશનમાં તમને નીચેની લીટી દેખાય છે, મારી આંખે ઉજાગરા. પછી મિત્રો એ જ છે, દીને રાત ક્યાં રમી આવ્યા કાન રાત લડી. હવે મિત્રો થઈ ગયું આ તો એક ગીતનું મુખડું. પછી મિત્રો આ ગીતમાં સાખી બોલવાની હોય છે. પછી એક સાખીનું તમને નોટેશન જણાવી દઈશ અહીંયા. પછી તમે ઠેઠ ગીતના અંત સુધી તમે આના જ નોટેશન ઉપર તમે શીખી શકો છો મિત્રો. તો આપણે જે સ્ક્રીન પર દેખાય છે કે એનું ઓઢ્યું પચરંગી અમે લુગડું, પહેલી લીટી લઈશું આપણે. તો મિત્રો આપણે અહીંથી આપણે સીધા આવવાનું છે ઉપરના સા પર. એનું કહેવા માટે મિત્રો ટપકાવાળો સા સા, પછી ઓઢવું એમ કહેવા માટે સા અને ઉપરનો રે સા અને કોમલની, પચરંગી કહેવા માટે મિત્રો અહીંયા ની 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 અને ચાર વાર દબાવવાનું છે કોમલની, અથવા તો તમે એક ધારી પણ આમ ચાપ દબાવી રાખી શકો છો. પછી અમે કહેવા માટે મિત્રો ની ની, લુગડું કહેવા માટે મિત્રો સા ની અને ધ. ત્યાં સુધીમાં જણાવી દઈશ કેવી રીતે. સા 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 રે સા ની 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 સા ની ધ. એટલે કે મિત્રો એનું ઓઢું પચરંગી અમે લુગડું. પછી મિત્રો અમારો વાલો વડ્યાની છે વાટ. તો અમારો કહેવા માટે મિત્રો પ પ પ, પછી વાલો કહેવા માટે પ પ, વડ્યાની છે કહેવા માટે મિત્રો પ કોમલની ની ધ, અને વાટ કહેવા માટે મિત્રો બે અક્ષર છે, પણ આપણે એક જ વાર કોમલ ધ શુદ્ધ ધ દબાવીશું મિત્રો. કેવી રીતે? પ પ પ પ પ પ ની ની the the. પછી મિત્રો અહીંયા આ રીતે કોળ દબાવવાનો છે તમારા સફેદ ચાર અને અહીંયા મધ્યમ સુર અને અહીંયા આપણે ધ. અમારો વાલો વડ્યાની છે વાટ. પછી મિત્રો હે મારા કાના તારા વિરહમાં, તો મિત્રો હે મારા કહેવા માટે ઉપરનો સા, એવી જ રીતે ફરીથી હે મારા કહેવા માટે સા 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 ત્રણ વાર, કાના એમ કહેવા માટે મિત્રો સા સા, ઉપરનો રે સા અને કોમલની, તારા કહેવા માટે નીની, વિરહમાં કહેવા માટે ની સા ની કોમલ અને શુદ્ધ ધ. કેવી રીતે? સા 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 રે સા ની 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 સા ની ધ. એટલે કે મિત્રો હે મારા કાના તારા વિરહમાં ફરીથી પાછો સફેદ ચાર, મધ્યમ સુર અને અહીંયા આપણે ધ દબાવીશું કોળમાં. પછી હે મારે ભવે ભવના સોગ. તો મિત્રો એ કહેવા માટે મિત્રો અહીંયા હે મારે કહેવા માટે મ મ મ અને પ, ભવે કહેવા માટે the the અને પ, ભવના કહેવા માટે કોમલ ની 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 અને સા અને ધ અને પ પર આવી જવાનું છે મિત્રો. હું તમને જણાવી કઈ રીતે મ મ મ પ the the પ ની ની સા ધ પ. કઈ રીતે મિત્રો? હે મારે ભવે ભવના હોગ. પછી મિત્રો મારી આંખે ઉજાગરા. મિત્રો આખી લીટી તમને જણાવી દઈશ. એનું વઢ્યું પચરંગી અમે લુગડું, અમારો વાલો વડ્યાની છે વાર. એ મારા કાના તારા વિરહમાં, એ મારે ભવે ભવના હોગ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી, એ ક્યાં રમી આવ્યા કાન રાત લડી.
તો મિત્રો આ તો આજનો વિડીયો, આજનું ગીત વાલા તો વાલપનો છે વાણ. તો મિત્રો આવા અવનવા ગીતો, ભજનો, લોકગીતો શીખવા માટે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે મિત્રો. અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ ચેનલ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું મિત્રો. હું મારા સબસ્ક્રાઈબર અને સબસ્ક્રાઈબર નથી માનતો, પણ પ્રિય દિલથી પોતાના માનું છું, પોતાનો પરિવાર માનું છું. એટલા માટે મેં નિસ્વાર્થ ભાવથી આ ચેનલ યુટ્યુબ પર ખોલેલી છે કે જેટલું જ્ઞાન માતા સરસ્વતીએ મને આપેલું છે એટલું હું તમને જેટલું બને એટલું તમને આપી શકું મિત્રો. તો મિત્રો બને એટલી આ ચેનલને શેર કરવા વિનંતી છે. તમારા સગા સંબંધીઓ, તમારા મિત્ર સર્કલોમાં તમારે શેર કરવા વિનંતી છે મિત્રો. તો આ તો આજનો વિડીયો, આગળના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.